તો વક્ફ સંશોધન વિધેયક પર લોકસભામાં ચર્ચા દરમિયાન અખિલેશ યાદવે ભાજપ પર જોરદાર નિશાન સાધ્યું. તેમણે કહ્યું કે તેઓ હજુ પોતાના અધ્યક્ષ નથી ચૂંટી શક્યા, તો તેઓ આગળ શું કરશે? તો બીજી તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ અખિલેશને એવો જવાબ આપ્યો હતો કે સમગ્ર લોકસભા સદનમાં હાસ્યનું વાતાવરણ સર્જાયું. જો સદનમાં અખિલેશ યાદવ અને અમિત શાહ વચ્ચેની હાસ્યાસ્પદ ચર્ચા અંગે આ વિશેષ અહેવાલ.
વક્ફ સંશોધન વિધેયક પર લોકસભામાં દિવસભર ચર્ચા ચાલી. આ દરમિયાન સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અને કન્નૌજના સાંસદ અખિલેશ યાદવે પણ પોતાની પ્રતિક્રિયા આપતા ભાજપ પર કટાક્ષ કર્યો. તેમણે હસતા હસતા કહ્યું કે ભાજપ દુનિયાની સૌથી મોટી પાર્ટી હોવાનો દાવો કરે છે, પણ અત્યાર સુધી પોતાના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ પસંદ કરી શકી નથી.
जो पार्टी ये कहती हो कि दुनिया की सबसे बड़ी पार्टी है, अध्यक्ष महोदय वो अपना राष्ट्रीय अध्यक्ष नहीं चुन पाए अभी तक।
આના જવાબમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ હળવા અંદાજમાં જોરદાર જવાબ આપ્યો.
मैं अखिलेश जी ने बहुत हंसते हंसते कहा है, इसको हंसते हंसते जवाब देना। ये सामने जितनी पार्टियां हैं उनका राष्ट्रीय अध्यक्ष उन 5 लोगों को ही चुनना है परिवार के। हमें माननीय अध्यक्ष जी करोड़ों सदस्यों में से 12-13 करोड़ सदस्य प्रक्रिया कर कर चुनना है तो देर लगती है, आपके यहां जरा भी देर नहीं लगेगी। मैं कह देता हूं अभी 25 साल तक आप अध्यक्ष हो जाओ, नहीं बदल सकता।
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના જવાબ બાદ સમગ્ર લોકસભા સદનમાં હાસ્યનું વાતાવરણ સર્જાયું હતું. વાસ્તવમાં મોટા ભાઈ એટલે કે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી પોતાની હાજર જવાબી અને આક્રમક અંદાજ માટે જાણીતા છે, માટે તેઓ અવારનવાર સદનમાં જ્યારે ઉપસ્થિત હોય તો તેમની હાજર જવાબી અને આક્રમક અંદાજ લોકોને સ્વાભાવિક રીતે જોવા મળે છે. આ સિવાય વકફ સંશોધન વિધેયકના સંદર્ભમાં પણ ગૃહમંત્રી શાહે સદનમાં કોંગ્રેસ સહિત વિપક્ષને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે શું કહ્યું હતું, એક નજર કરીએ.
कमेटी के जो सुझाव थे ये भारत सरकार की कैबिनेट ने स्वीकार किए और अमेंडमेंट के रूप में किरण रिजिजू जी लेकर आए। ये तभी होता है जब ये ऑफिशियल अमेंडमेंट कैबिनेट की अनुमोदन के बगैर आता है। मान्यवर, मैं नहीं मानता इसमें कोई पॉइंट ऑफ ऑर्डर है और आपका ही आग्रह था कि कमेटी ज्वाइंट पार्लियामेंट्री कमेटी बने। अगर कमेटी ने कोई बदलाव ही नहीं करने हैं तो ये कांग्रेस जैसी कमेटियां नहीं, हमारी लोकतांत्रिक कमेटी है मान्यवर, जो दिमाग चलाती है।
कांग्रेस के जमाने में कमेटियां होती थी जो थप्पा लगाती थी। हमारी कमेटी चर्चा करती है, चर्चा के आधार पर विचार करती है और परिवर्तन करती है। अगर परिवर्तन को स्वीकार ही नहीं करना है तो कमेटी काहे को लिए है भाई?
તો બીજી તરફ સપા પ્રમુખ અખિલેશ પણ સદનમાં ફૂલ ફોર્મમાં જોવા મળ્યા. તેમણે પણ ચપટી વગાડતા કહ્યું હતું કે આ બીજેપીવાળા માત્ર પોતાની નિષ્ફળતા છુપાવવા માટે વકફ બિલ લઈને આવ્યા છે. આ બિલ તો એમની નાકામી પર પડદો ઢાંકવાની ચાલ છે. એક વખત એમણે રાતોરાત નોટબંધી કરી બધાને ચોંકાવી દીધા હતા. હજુ પણ ખબર નથી કેટલા રૂપિયા ક્યાંથી નીકળી રહ્યા છે. અખિલેશે ભાજપને ઘેરતા વધુમાં કહ્યું કે બેરોજગારી, મોંઘવારી, ખેડૂતોની આવક બમણી ન કરી શકવાની નાકામીઓ છુપાવવા આ બિલ સદનમાં લાવ્યા છે. આ તો એમનો જૂનો ખેલ છે. Bureau report, GS.